નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે આપણી ચેનલ ગુરુ જ્ઞાન શાળામાં. મિત્રો, તો મિત્રો આજે આપણે ધોરણ દસ વિષય ગણિત ચેપ્ટર નંબર છ ત્રિકોણની અંદરથી મિત્રો પ્રથમ પરીક્ષા માટે દસ ગુણનું પૂછાવાનું છે. એની અંદર મિત્રો વિભાગ એની એની અંદર એક પ્રશ્ન પૂછાશે, વિભાગ બીની અંદર એક પ્રશ્ન પૂછાશે અને મિત્રો વિભાગ ડીની અંદર બે પ્રશ્નો પૂછાશે. તો મિત્રો આના આપણે મોસ્ટ ટાઈમ પ્રશ્નની ચર્ચા કરીએ. તમારો વધારે સમય નહીં લેતા આપણે પ્રશ્નની શુભ શરૂઆત કરીએ. વિભાગ નંબર એમાં મિત્રો પ્રથમ પ્રશ્ન છે, બધા ખાલી જગ્યા ત્રિકોણો સમરૂપ છે, તો જવાબ આવશે સમબાજુ. ત્યારે મિત્રો પ્રશ્ન નંબર બે છે કે ત્રિકોણ એબીસીમાં બીસીને સમાંતર હોય તેવી રેખા ડીઈ, એબી અને એસીને અનુક્રમે ડી અને ઈમાં છેદે છે. એડી is equal to ત્રણ પોઈન્ટ છ, ડીબી is equal to બે પોઈન્ટ ચાર, ઇસી is equal to એક પોઈન્ટ આઠ હોય તો એ is equal to ખાલી જગ્યા. તો મિત્રો તમે થેલ્સનો પ્રમેય દેખશો, એનો સાધ્યને આધારે તમે આંકડો ગણી શકશો. તો એ is equal to જવાબ મળે છે બે પોઈન્ટ સાત મિત્રો. ત્યારે મિત્રો પ્રશ્ન નંબર ત્રણ છે, ત્રિકોણ એબીસી અને ત્રિકોણ પીક્યુની સંગતતા. એબીસી સંગતતા આર પીક્યુમાં ખૂણો બીને અનુરૂપ ખૂણો ખાલી જગ્યા છે. તો મિત્રો આ સમજૂતી મેં સ્પષ્ટ આપેલી છે. તો બીને અનુરૂપ ખૂણો કયો આવશે મિત્રો? પી આવશે. ત્યારબાદ મિત્રો આપણે વધારે સમય ના લેતા સીધા વિભાગ બીની અંદર જતા રહીએ. તો મિત્રો એની અંદર દાખલા પૂછવા ચાન્સીસ છે મિત્રો એક, એની અંદરથી મિત્રો આમાંથી એક દાખલો હોઈ શકે. તો મિત્રો અહીંયા આકૃતિ આપેલી છે, ડી અને બીસી મિત્રો સમાંતર છે. તો મિત્રો આપણે એસી શોધવાના છે અને એડી શોધવાના છે. આ પણ મિત્રો થેલ્સના પ્રમેયના આધારે છે. તો અહીંયા મેં સ્પષ્ટ સમજૂતી આપેલી છે જે તમે નિહાળી શકો છો. અને જો કોઈ પણ મિત્રો વસ્તુની કોઈ દાખલાની કોઈ પોઈન્ટની ખબર ન પડે તો મિત્રો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરો, જેથી અમે તમારા લાઈવ આવી અને આ દાખલાની સમજૂતી આપી શકીએ. તો મિત્રો પ્રશ્ન નંબર ત્રણ છે. એના પછીનું નીચેની આકૃતિમાં ડી સમાંતર બીસી છે, સમાંતર મતલબ એક જ લાઇનમાં આવેલા છે. એડી શોધો. મિત્રો આ પણ સેમ પેટર્ન છે મિત્રો, એટલા માટે અમે સમજૂતી આપેલ નથી અને જવાબ આવશે બે પોઈન્ટ ચાર સેમી. તો મિત્રો આ ટાઈપનો પ્રશ્ન એક પૂછાવાનો છે, અચૂક સો સો ટકા હશે એ ગેરંટી મિત્રો, અચૂક તમારે તૈયાર કરી નાખવાનો છે, ભૂલતા ના મિત્રો.
ત્યારે મિત્રો વિભાગ સીની અંદર પ્રશ્ન નથી પૂછાતા મિત્રો, પરંતુ આ દાખલા બે માર્ક્સમાં હોઈ શકે, બરાબર છે. કદાચ બેમાં હોય, કદાચ ચારમાં હોય. લાયક ભલે ત્રણ માર્ક્સને લાયક હોય, પણ પ્રથમ પરીક્ષામાં કાં તો બે માર્ક્સમાં મૂકશે, કાં તો ચાર માર્ક્સમાં મૂકશે, તો અચૂક તમારે દેખી લેવાના. નેવું સેમી ઊંચાઈવાળી એક છોકરી વીજળીના થાંભલાના તળિયેથી એક પોઈન્ટ બે મીટર પ્રતિ સેકન્ડની ઝડપથી દૂર જઈ રહી છે. જો વીજળીનો ગોળો જમીનના સમતલથી ત્રણ પોઈન્ટ છ મીટર ઊંચે હોય તો ચાર સેકન્ડ પછી તેનો પડછાયાની લંબાઈ શોધવાની છે. તો મિત્રો અહીંયા તમે સ્પષ્ટ આકૃતિ અમે દર્શાવેલી છે, બરાબર છે. સીડી એક છોકરીનું માપ છે, એ બી થાંભલો છે. ડી આપણે શોધવાના છે અને ધારણા કરી લેવાની. ડી મિત્રો એક પડછાયો છે, શું છે? છોકરીનો પડછાયો છે, એ બધા ધાર લેવાના છે. તો મિત્રો આ રીતે અહીંયા સમજૂતી આપેલી છે, એ આધાર તમારે ગણવાનો છે. અને જો કોઈ વસ્તુની મિત્રો ખબર ન પડે તો મિત્રો કોમેન્ટ બોક્સ તમારા માટે ખુલ્લું રાખેલું છે, તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો. બરાબર. ખોખું પ્રમેય છે, એની શરત ખૂણો ખૂણો શરતના આધારે, સમપ્રમાણતાના મૂળભૂત પ્રમેયના આધારે આ બધી સ્પષ્ટ સમજૂતી આપેલી છે. સમરૂપ છે આના માટેની સમરૂપ તમને શરતોના આધારે તમે દાખલો ગણી શકો છો. બહુ ઇઝી છે, ટ્રાય મારજો મિત્રો. ત્યારબાદ મિત્રો એના પછી નેક્સ્ટ પ્રશ્ન છે, એક છ મીટર ઊંચા શિરોલંબ વાંસને જમીન પર પડતો પડછાયો ચાર મીટર લાંબો છે. એ જ વખતે એક મિનારાનો પડછાયો અઠ્યાવીસ મીટર લાંબો છે, તો મિનારાની ઊંચાઈ શોધો. આ પણ દાખલો ખૂબ ઇઝી છે, તો અચૂક તમારે ગણી લેવાનો છે. બહુ સિમ્પલ છે, અહીંયા સમજૂતી સ્પષ્ટ આપેલી છે, બરાબર. સમરૂપ તમને રોજ ખોખું પ્રમેયના આધારે તમે દેખી શકો છો. તો મિનારાની ઊંચાઈ મિત્રો બેતાળીસ સેન્ટીમીટર મીટર આવે છે મિત્રો, સોરી. ત્યારબાદ મિત્રો તમે વિભાગ ડીની અંદર આપણે ખાસ પ્રશ્ન બે પૂછાવાના છે. તો જે હમણાં મેં દાખલા છે સમજાય એ પણ વિભાગ ડીની અંદર આવી શકે છે, રાઇડર્સ પણ આવી શકે છે. પરંતુ મિત્રો હું રાઇડર્સને આઈએમપી નથી આપતો, બરાબર છે. તમારે અથવામાં એ રાઇડર્સને કાઢી નાખવાની છે. તો તમને હું અહીંયા વિભાગ ડીની અંદર એક જ પ્રશ્ન આઈએમપી આપું છું, એ તમારે સો સો ટકા આવી શકે છે, ગેરંટી, બરાબર છે. તો મિત્રો થેલ્સનો મૂળ પ્રમેય લખો, અથવા એમ પરીક્ષામાં પૂછાય કે સમપ્રમાણતાનો મૂળભૂત પ્રમેય લખો, અથવા મિત્રો એમ પૂછાય કે જે આપેલું છે કે જો ત્રિકોણની કોઈ એક બાજુને સમાંતર દોરેલી રેખા બાકીની બે બાજુઓને ભિન્ન બિંદુમાં છેદે તો તે બાજુઓ પર કપાતા રેખાખંડો તે બાજુનું સમપ્રમાણમાં વિભાજન કરે છે. મિત્રો આ રીતે પ્રશ્ન કોઈ પણ ત્રણ રીતે પૂછી શકે છે અને જવાબ મિત્રો સેમ આવે છે. કોઈ પણ પ્રશ્ન પૂછે જવાબ મિત્રો આજ તમારે લખવાનો છે. તો તમે અહીંયા સમજૂતી મેં સ્પષ્ટ આપેલી છે, જે દેખી શકો છો મિત્રો. અને તો વધુ તમને ખબર ન પડે તો આઈ બટન પર ક્લિક કરી અગાઉ અમે વિડીયો મૂકેલા છે સમજૂતી સાથે બોર્ડની અંદર, એ તમે દેખી શકો છો, જે તમને આવડી જાય. અને જો કોઈ વસ્તુને હજી પણ ખબર ન પડે તો મિત્રો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરતા રહો.
જેથી કરીને અમે તમને વ્યવસ્થિત રીતે લાઈવ આવીને સમજૂતી આપી શકીએ. તો મિત્રો, તમે દેખી શકો છો, બરાબર છે? તો આ છે આનો જવાબ. સાધ્ય જ તમારો જવાબ છે. સાધ્યમાં આપેલું હોય એ તમારે છેલ્લે સાબિત કરવાનું હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને મારો વીડિયો ગમ્યો હોય તો વિદ્યાર્થી મિત્રો, તમે મારા વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સુધી શેર કરો, જેમ એમને પણ આ વિડીયોનો લાભ મળે. ને હજી સુધી તમે ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો, સબસ્ક્રાઈબની બાજુમાં આવેલી બેલ આઇકનને પણ પ્રેસ કરો, જેથી કરીને આવનારા વીડિયો નોટિફિકેશન સૌ પ્રથમ વિદ્યાર્થી મિત્રો તમને મળતી રહે. જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ.